નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત police ભરતીની આજે આપણે વાત કરીએ છીએ. gujarat police ભરતી ખાસ કરી જે લોકો constable અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે એક સરસ મજાના સમાચાર આવી ચૂક્યા છે. જે પણ લોકો દોડની તૈયારી કરી રહ્યા છે અથવા તો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તે તમામ લોકો માટે આજે એક સારા સમાચાર લઈને આવ્યો છું. તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ખૂબ જ એવા સારા સમાચાર છે વિદ્યાર્થી મિત્રો. વિડીયો પૂરો જોજો અને તમારા મિત્રો સાથે પણ ખાસ શેર કરજો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આજનો વિડીયો છે. તો વાત કરીએ છીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, શારીરિક ક્ષમતા કસોટી 2026 માટે પુરુષમાંથી મહિલા અને મહિલામાંથી પુરુષ એટલે કે જેન્ડરમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની વિગત. તો તમે જોઈ શકો છો અહીંયા જે નામ આપેલું છે હંસાબેન જાગાભાઈ રબારી, એમણે જે છે અરજી કરેલી હશે અને તેમનું જે છે મેલમાંથી ફિમેલ કરી દીધું છે. આવા ઉમેદવારોની જે જે ભૂલ હતી તો આ તમામે તમામ ઉમેદવારની અત્યારે જે અપડેટ છે આવી ચૂકી છે. આ અપડેટ છે તમને વિશેષમાં પણ બતાવું છું. તો આ પૂરેપૂરી અપડેટ તમે અહીંયાથી જોઈ શકો છો કે આખી જે પીડીએફ છે અહીંયા આપી દીધી છે અને આ પીડીએફ છે તમને જો જોતી હોય તો આ પીડીએફ તમને આપણી ટેલિગ્રામમાં મળી જશે. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE, તમને ત્યાંથી આ પૂરેપૂરી પીડીએફ મળી જશે. લગભગ 13 પાનાની છે અને 78 ઉમેદવાર છે. તો જેમણે પણ આવી અરજી કરેલી હશે તે તમામ લોકોનું જે છે આમાં રીમાર્ક્સમાં આવી ચૂક્યું છે. ફિમેલ હશે તો મેલ માટે કરેલું હશે તો મેલ આવી ગયું છે અને મેલ હશે અને ફિમેલ હશે તો એનું પણ અહીંયા ચેન્જીસ કરી દીધું. છતાં પણ હજુ પણ કોઈને જો આમાં ફેરફાર જણાતો હોય તો એ પણ જે છે આમાં અરજી કરી શકે છે. બાકીની માહિતી તમે અહીંથી જોઈ શકો છો. વધુ કાંઈ પ્રશ્ન થતા હોય ભરતી અંગે તો કમેન્ટમાં પૂછી શકો છો. તમારે જે છે કમેન્ટ છે એનો પ્રત્યુત્તર 100% અમે આપવાનો પ્રયત્ન કરીશું. તો મળીએ છીએ નવા વિડીયોમાં. વિડીયોના લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરવાનું રાખજો ચેનલને. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.